શ્રી અખિલ આજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય, વિસનગર ખાતે તારીખ 10/2/2026ના રોજ રંગારંગ વાર્ષિક ઉત્સવ યોજાયો. કાર્યક્રમમાં મહાનુભાવો એવા વિકાસ D Ratda, DF Patel, executive magistrate Visnagar, Bhaumik Chaudhary તથા કેળવણી મંડળના પ્રમુખ કે કે ચૌધરી, મંત્રી જેડી ચૌધરી, શાળા સંચાલન સમિતિના પ્રમુખ ડોક્ટર સુરેશભાઈ ચૌધરી, છાત્રાલય સમિતિના પ્રમુખ આઈબી ચૌધરી તથા કેળવણી મંડળના હોદ્દેદાર ખુમણજીભાઈ ચૌધરી, જયસંગભાઈ ચૌધરી, નારણભાઈ ચૌધરી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. શાળા સંચાલન સમિતિના પ્રમુખ ડોક્ટર સુરેશભાઈ વી ચૌધરીએ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી પરિચય આપ્યો હતો. ત્યારબાદ કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા મહાનુભાવોનું બુકે, શાલ, મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું તથા પ્રાસંગિક પ્રવચનમાં મહાનુભાવોએ શિક્ષણ એ જ અમૂલ્ય ધન તથા શિક્ષણ થકી મનુષ્યનો સર્વાંગી વિકાસ એ ઉક્તિને સાર્થક કરતું હૃદયસ્પર્શી પ્રવચન આપ્યું. ત્યારબાદ રંગારંગ વાર્ષિક ઉત્સવમાં શાળાના વિદ્યાર્થીઓએ ભાતીગળ સંસ્કૃતિ, સામાજિક અને ગ્રામીણ જીવન, માનવીય મૂલ્યો, પાણી એ જ જીવન, સ્ત્રી સશક્તિકરણ, દેશભક્તિ વગેરે થીમ આધારિત ગરબા, રાજસ્થાની નૃત્યો, theme dance, Shivaji theme dance, pyramid, એકપાત્રીય અભિનય વગેરે જેવા વિવિધ સભર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેને નિહાળી મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત વાલીગણ તથા વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને મહાનુભાવોના અને કેળવણી મંડળના હોદ્દેદારોના વરદ હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અંતમાં આભાર વિધિ છાત્રાલય સમિતિના પ્રમુખ આઈબી ચૌધરીએ કરી. આમ સમગ્ર સ્ટાફ મિત્રોના સહયોગથી કાર્યક્રમનું સુંદર આયોજન થયું હતું.